આ ગરીબોની સરકાર છે કે ભ્રષ્ટાચારીઓની? કચ્છમાં સસ્તા અનાજના સંચાલકોનું મોટું કૌભાંડ સામે આવ્યું. ભ્રષ્ટાચારીઓએ હદ વટાવતા ગરીબોના અનાજને પણ ન મૂક્યું. રતનાલમાં રાશન કાર્ડ ધારકને અપાતું હતું 30 કિલોના બદલે 7 કિલો અનાજ. સંચાલકે રાશન ધારકને કહ્યું, નીચેથી માથે સુધીના અધિકારીઓને મળે છે મલાઈ.
તો મને 30 કિલો માથેથી રાશન આવે, મેં તું કેટલો ખાવો? તો મેં તે મને દીધું કેટલો આ મહિને?
બોલ બોલ.
મને જવાબ જોઈએ. તે કેટલું દીધું રાશન મને? 6.5 કિલા. 6.5 કિલા રાશન આવ્યો ને, તો બીજો ક્યાં ગયો રાશન?
આને મૂક હું.
નહીં નહીં, હર વખતે તું એમને મૂક તો કોણ કોણ ભ્રષ્ટાચાર કરે આની અંદર? ભ્રષ્ટાચાર કોણ કોણ કરે? તું મને નામ દે ને, કોના કોના ભ્રષ્ટાચાર થાય? તું મને હર મહિને તો ઓછો રાશન દેવો, બરોબર? તો કેટલો ભ્રષ્ટાચાર કરવાની અંદર? જવાબ દે મને, જવાબ જોઈએ મને, મને જવાબ જોઈએ. બોલ બોલ ભાઈ, જવાબ આપ મને. તું કેટલું રાશન ખાઈ જાવ હર વખતે? તે મને 6.5 કિલો રાશન દીધું હોય અને જ્યારે મારું પાસ થયો ઉપરથી 30 કિલો, 7 દીધું હોય ને, તો બાકીનું 23 કિલો?
ઈ વિડીયોને મૂક.
વિડીયોને મૂકું શું કામ? વિડીયોને શું કામ મૂકું ભાઈ? આટલો ટાઈમ સુધી તમે, આટલા ટાઈમ સુધી, આટલા ટાઈમ સુધી તે ઘણું ખાધું. હવે બોલ.
ધમકાવાની વસ્તુ જ નથી. ધમકાની મેં ક્યાં કહ્યું તમને ધમકાવી?
નહીં નહીં, તો હમણાં જ્યારે આયા હતા ત્યાં રાશન લેવા ત્યારે તો ધમકાવીને જ મોકલ્યા.
ક્યાં કઈ હમણાં શું બોલે તો હું કઈ કીધું રેશન કાર્ડ?
હમણાં નહીં, પહેલા તે કીધું હોય. અને તું હર વખતે ઓછું દો, હર વખતે તું રાશન ઓછું દો ને.
રાશન લેવાનું તને વાંધો શું પડે છે?
જવાબ દે ભાઈ, તું જવાબ દે. તે વિડીયો ચાલુ જ છે, તને કહું છું વિડીયો ચાલુ છે, જવાબ દઈ દે. કે તું કહો ને કે ભ્રષ્ટાચાર થાય આની અંદર, કોણ કોણ ભ્રષ્ટાચારમાં સામેલ છે? જવાબ જોઈએ ભાઈ, ચૂપ ન બેસ. ખાવ તો હું આટલો આટલો ટાઈમથી ખાવો જ છો, તો ભ્રષ્ટાચારમાં ખાવો છો કે નથી ખાતો? હા કે નાનો જવાબ દે.
તું એકલો ખાસ કે બીજા સંડોવાયેલા છે?
કોણ કોણ ખાવો એમ બોલ, જવાબ દે.
વિડીયોમાં હું કઈ નહીં બોલું.
વિડીયામાં નહીં બોલતો ક્યારે બોલીશ? એમને બોલ ને તો વિડીયામાં નહીં બોલતો કેમ બોલીશ? વિડીયામાં નહીં બોલતો ક્યારે બોલીશ તું? તમે ભ્રષ્ટાચાર કરો એ તો નક્કી જ છે. ભ્રષ્ટાચાર કરો કે નથી કરતા? કેમ જવાબ નથી દેવરાતો હોય તારાથી? પહેલા તો ઘણું દેવરાતો જ તારાથી. વિડીયો ચાલુ કરો એટલે જવાબ દેવાનું બંધ થઈ ગયો તે. હું માથે ફરિયાદ કરું ગાંધીનગરમાં, મને જવાબ જોઈએ આનું. જેટલી વસ્તુ ઓછી આવે ને વસ્તુ ઓછી નહીં લેવા દઉં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.